આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ તથા સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી ગામ કોવાયા પધાર્યા. નાના સંતોએ કોઈ દિવસ દરિયો નહીં જોયેલો. નાના સંતોને દરિયો જોવાની ઈચ્છા હતી, પરંતુ ત્યારે નાના મોટાની ખૂબ મર્યાદા હતી, એટલે મોટાને પૂછ્યા વગર તો જવાય નહીં. બે સંતોએ સ્વામી પાસે જઈને વાત કરી કે સંતોને દરિયો જોવા જવું છે. સ્વામીએ હા પાડી એટલે સંતો સમુદ્ર કિનારે ગયા, પરંતુ થોડા સંતો ન ગયા. રોકાયેલા સંતો સાથે સ્વામી રઘુવીરજી મહારાજ સાથે સત્સંગ ગોષ્ઠી કરતા હતા. મહારાજશ્રીએ સ્વામીને પૂછ્યું કે સ્વામી, તમે દરિયો જોવા કેમ ન ગયા? ત્યારે સ્વામીએ કહ્યું, ઝાઝું પાણી અને ખારું પાણી હોય તેને દરિયો કહેવાય. આવું મેં મનથી નક્કી કર્યું છે. દરિયાથી મોટા આવા શ્રીજી મહારાજ અને આપશ્રીને મૂકીને દરિયાકાંઠે આથડવા ક્યાં જવું? અંતરમાં ભારોભાર વૈરાગ્ય હોય તેને ઇન્દ્રિયો અંતઃકરણ ક્યાંય તણાય નહીં. ભગવાનમાં પ્રીતિ ન હોય તેને જોવા ન જવાણું હોય તો એમ થાય કે આપણે તો રહી ગયા, અને જે ભગવાનથી ભરપૂર હોય તેને એમ થાય કે આપણે ઉગરી ગયા. આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ તથા સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી ગામ કોવાયા પધાર્યા. નાના સંતોએ કોઈ દિવસ દરિયો નહીં જોયેલો. નાના સંતોને દરિયો જોવાની ઈચ્છા હતી, પરંતુ ત્યારે નાના મોટાની ખૂબ મર્યાદા હતી, એટલે મોટાને પૂછ્યા વગર તો જવાય નહીં. બે સંતોએ સ્વામી પાસે જઈને વાત કરી કે સંતોને દરિયો જોવા જવું છે. સ્વામીએ હા પાડી એટલે સંતો સમુદ્ર કિનારે ગયા, પરંતુ થોડા સંતો ન ગયા. રોકાયેલા સંતો સાથે સ્વામી રઘુવીરજી મહારાજ સાથે સત્સંગ ગોષ્ઠી કરતા હતા. મહારાજશ્રીએ સ્વામીને પૂછ્યું કે સ્વામી, તમે દરિયો જોવા કેમ ન ગયા? ત્યારે સ્વામીએ કહ્યું, ઝાઝું પાણી અને ખારું પાણી હોય તેને દરિયો કહેવાય. આવું મેં મનથી નક્કી કર્યું છે. દરિયાથી મોટા આવા શ્રીજી મહારાજ અને આપશ્રીને મૂકીને દરિયાકાંઠે આથડવા ક્યાં જવું? અંતરમાં ભારોભાર વૈરાગ્ય હોય તેને ઇન્દ્રિયો અંતઃકરણ ક્યાંય તણાય નહીં. ભગવાનમાં પ્રીતિ ન હોય તેને જોવા ન જવાણું હોય તો એમ થાય કે આપણે તો રહી ગયા, અને જે ભગવાનથી ભરપૂર હોય તેને એમ થાય કે આપણે ઉગરી ગયા.